એ દક્ષિણ ગુજરાતના બે એવા નેતાઓ જે અવારનવાર એ કોન્ટ્રોવર્સીઓમાં રહેતા હોય છે, એકબીજા સામે પ્રહારો કરવામાં એ ગમે ત્યારે તમને જોવા મળતા હોય છે. એમાંના એ ભરૂચના સાંસદ મનસુખ વસાવા તો સામે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. જ્યારે પણ કોઈ મુદ્દાની ચર્ચા થાય, કોઈ વિવાદની વાત આવે, ત્યારે હંમેશા આ બંને નેતાઓ એ પોતાના વિસ્તારની વાતને લઈ એ સામસામે પ્રહારો કરતા જોવા મળતા હોય છે. પણ એક નેતા એ ચૈતર વસાવા છેલ્લા દોઢેક મહિનાથી આ એ જેલમાં બંધ છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એ ગ્રાઉન્ડ છે મજબૂત કરવા માટે એ મનસુખ વસાવા છેલ્લા કેટલાક સમયથી આ એ મહેનત કરી રહ્યા છે. પણ ચૈતર વસાવા જેલમાં છે ત્યારે પણ મનસુખ વસાવા એ ક્યાંક ને ક્યાંક આકરા પાણીએ જોવા મળ્યા છે અને હવે માત્ર આમ આદમી પાર્ટીને નહીં પણ પોતાની જ પાર્ટીના નેતાઓના નામ સાથે તેમને પોતાની નારાજગી વ્યક્ત કરી છે અને કહ્યું છે, હું ચૈતર વસાવા સામે લડવામાં એક માત્ર વ્યક્તિ અવાજ ઉઠાવી રહ્યો છું તો બીજા નેતાઓ શું કરે છે, તેની આજે કરવી છે ચર્ચા. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. જ્યારથી આમ તો ચૈતર વસાવા ધારાસભ્ય બન્યા ત્યારે અવારનવાર મનસુખ વસાવાની કોઈ પણ વાત હોય અથવા તો મનસુખ વસાવા એ ચૈતર વસાવાની કોઈ પણ વાત હોય, તે પોતાની પ્રતિક્રિયા હંમેશા આપતા હોય છે. હંમેશા એકબીજાના પ્રતિપક્ષી તરીકે એકબીજાની સામ સામે વાતો કરતા હોય છે, વિરોધ કરતા હોય છે અને તેની વચ્ચે ચૈતર વસાવા જ્યારે જેલમાં બંધ છે ત્યારે એ ભારતીય જનતા પાર્ટી સહિત એ મનસુખ વસાવા એવો પ્રયત્ન કરી રહ્યા છે કે જ્યારે જ્યારે ચૈતર વસાવા એ ગ્રાઉન્ડ ઉપર નથી તો આપણે લોકોને આપણી તરફ લઈ અને અહીંનું ગ્રાઉન્ડ મજબૂત કરીએ. પણ સામે એવા આક્ષેપો થઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ ષડયંત્ર રચી અને ચૈતર વસાવાને જેલમાં બંધ કર્યા છે. તો બીજી બાજુ જે ભારતીય જનતા પાર્ટી ત્યાં ગ્રાઉન્ડ મજબૂત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેની વચ્ચે ક્યાંક ને ક્યાંક તેમને એ લોકોનો વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે હવે મનસુખ વસાવા એ ખુલીને બહાર આવ્યા છે અને કહ્યું છે કે ચૈતર વસાવા ઝાઝા દિવસો માટે જેલમાં બંધ રહેશે તો આપને જ નુકસાન થશે. સારા વકીલ કે કોઈ સારા વ્યક્તિ સામે રાખી અને તેમને એ જેલમાંથી મુક્ત કરવા જોઈએ. ભારતીય જનતા પાર્ટીના એ આક્ષેપો કરી રહ્યા છે તે પ્રમાણે ચૈતર વસાવા જેલમાં નથી ગયા. ચૈતર વસાવા ઉપર ઓગણીસ ઓગણીસ જેટલા કેસ છે અને તેના કારણે તેઓ જેલમાં બંધ છે. તેમ છતાંય અમુક લોકો એ મારી અને પાર્ટી ઉપર આક્ષેપ કરી રહ્યા છે અને હું અવારનવાર આમનો જવાબ આપતો રહું છું, પણ એ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નામ લઈ મનસુખ વસાવાએ કહ્યું કે આ બધા નેતાઓ કેમ ચૂપ છે.
અનેક નારાજગી વ્યક્ત કરી મનસુખ વસાવાએ ખુલીને પ્રહારો કર્યા અને પ્રહારો કરતા પ્રદેશના નેતાઓને પણ તેમણે આડે હાથ લીધા. શું કહ્યું હતું મનસુખ વસાવાએ, આવો તે પણ સાંભળીએ.
એ મુખ્ય મિટિંગમાં એટલા માટે મેં રાખવામાં આવી કે આજે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે જે ઘટના ઘટી છે, બહુ સ્પષ્ટ છે કે ચૈતર વસાવાએ તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા અને કાચનો ગ્લાસ માર્યો, મોબાઈલ છૂટો મૂક્યો અને સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ બેનની સામે ખરાબ વર્તન કર્યું. એની સામે લઈને ફરિયાદ થઈ. કોઈ પણ ફરિયાદ થાય એટલે પોલીસની ફરજ છે કે ફરિયાદ દાખલ કરે અને એ ફરિયાદના કારણે એની ધરપકડ થઈ. તો ખરેખર તો આમ આદમી પાર્ટીના નેતાઓને મારે એમ કહેવું છે અને આજ લોકોને પણ મેં એ જ વાત કરી કે ચૈતરભાઈને છોડાવવો હોય તો કાનૂની પ્રક્રિયાથી એને છોડાવવો જોઈએ, એમને સારો વકીલ રોકીને ચૈતરભાઈને છોડાવવો જોઈએ. પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ચૈતરભાઈને જેલમાં જ રાખવો છે અને લોકોમાં ખોટો પ્રચાર કરવો છે. મારા પર આરોપ મૂકે કે મનસુખભાઈ આ ગણેશ કરીને બોગસનો એક વ્યક્તિ છે કાર્યકર્તા આમ આદમી પાર્ટી, એ મારા પર આરોપ મૂકે છે. મેં ટીવીમાં જોયું કે મનસુખભાઈ અને ચૈતરને ખોટી રીતના ફસાયો, ભાજપ સરકાર ચૈતરથી ડરે છે એટલે એને ખોટા કેસ કરાવે છે. ખોટા કેસ નથી, ઓગણીસ જેટલા કેસો છે. ચૈતરભાઈ ધારાસભ્ય તરીકે જે ગુના કરે છે એની સામે એફઆઈઆર થઈ છે, એના કારણે બધી કાર્યવાહી થાય છે. અને એમને છોડાવવો હોય તો કાનૂની પ્રક્રિયાથી છોડાય છે, અમને કોઈ વાંધો નથી. પણ જે ખોટો અપપ્રચાર કરે છે એટલે એ ખોટો અપપ્રચાર થી બચવા માટે મારા કાર્યકર્તાને સાવધાન કરવા માટે આજે મેં મિટિંગ બોલાવી. નહીં તો શું છે, ચોર સાવકાને દંડે એના જેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. આજે સોશિયલ મીડિયામાં જે લોકોને ખબર નથી, બીજા જિલ્લાના લોકો, બીજા તાલુકાના લોકો, એ બધા અમારા પર જ માછલા ધોયે છે. ભાજપવાળાએ ચૈતરભાઈને ફિટ કર્યો, ભાજપવાળાએ ચૈતરભાઈને ફિટ કર્યો. તો આ આના માટે અમારા કાર્યકર્તાને પણ કહ્યું કે આપણી સાચી વાત લોકોને મૂકો, આપણા કાર્યકર્તાઓ પણ સોશિયલ મીડિયામાં જે ઘટના ઘટી છે એની વાત મૂકો. ચૈતરભાઈએ ખરેખર વિકાસના મુદ્દાની વાત કરાવી છે, વિકાસના મુદ્દાને રજૂઆત કરી, ત્યાં કેટલાક ભ્રષ્ટાચારના મુદ્દાની વાત કરે છે, તો તે ભ્રષ્ટાચારની વાત ચોક્કસ એને ઉજાગર કરવો જોઈએ. જે તે સમયે જે કામ ચાલતું હોય ત્યારે પણ ધારાસભ્ય તરીકે કામ એ જોવું જોઈતું હતું અને એને યોગ્ય જગ્યાએ રજૂઆત કરી શકાય. આ બધી કાર્યકર્તાની જે વાત કરી અને એ ઉપરાંત આજે આમ આદમી પાર્ટીના નેતાઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ, તાલુકાના નેતાઓ, જિલ્લાના લોકો કે પ્રદેશ કક્ષાના નેતાઓ અહીંયા ડેડિયાપાડામાં આવે છે અને ભાજપ પર અને અમારા જેવા પર ખોટા આરોપો મૂકે છે, ખાસ કરીને મારા પર. તો મેં આજે આજની મિટિંગમાં મારા કાર્યકર્તાઓને એ કીધું કે આપણા બધા લોકોએ બોલવું પડશે, સાચી વાત કહેવું પડશે, તાલુકાના આગેવાનોએ બોલવું પડશે, જિલ્લાના પ્રમુખ નીલભાઈ કે નીલભાઈ રાવ જિલ્લાના પ્રમુખે પણ બોલવું પડશે. નર્મદાના ધારાસભ્ય છે બેન દર્શનાબેન દેશમુખ, એને પણ આમ આદમી પાર્ટી જે ખોટા આરોપ મૂકે છે, આમ આદમી પાર્ટી કે ચૈતરભાઈની હિસ્ટ્રી છે એને કોકનું મીડિયામાં બોલવું છે. સાગબારાના પ્રમુખ બેન છે લીલા, જે બેન પર જે ખરાબ વર્તન એના માટે પણ ધારાસભ્ય દર્શનાબેને બોલવું પડે. રીતેશભાઈ વસાવા ઝઘડિયાના જે ધારાસભ્ય છે એને પણ જે પ્રકારનો જે ખોટો અપપ્રચાર થાય છે એને એના માટે પણ રીતેશભાઈ પણ બોલવું પડશે. અને બીજું મેં બધા જ લોકોને આવરી લીધા છે. મોતીભાઈ વસાવાએ પણ બોલવું પડશે. મોતીભાઈ તાજના સાક્ષી હતા જે ઘટના ઘટી તે દિવસે, જે મારા પહેલા તો મોતીભાઈ ત્યાં પ્રાંત ઓફિસમાં બેઠેલા હતા, તો સાચી વાત એમને લોકોને કેવું પડે, બધા જ લોકો ચૈતરભાઈ વસાવાનું જે ખરેખર જે આખી જે ઘટના ઘટી છે એને બાકીના લોકોએ નહીં તો શું છે, બધા બેસી રહેશે તો એ એ લોકો હાવી થઈ જશે, ચોર કોટરાને દંડે તેના જેવી સ્થિતિનું નિર્માણ થશે. અને મેં તો ત્યાં સુધી આ ડોક્ટર દર્શનાબેન દેશમુખ, નીલભાઈ રાવ હોય કે મોતીભાઈ વસાવા હોય કે રીતેશભાઈ વસાવા હોય, ઝઘડિયાના ધારાસભ્ય, એ ઉપરાંત પણ આગળ વધીને કીધું કે પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે. આજે કેજરીવાલ દિલ્હીથી આવતો હોય, ગોપાલ ઇટાલિયા અહીં આવતો હોય, ભાજપ માટે બેફામ બોલતો હોય, સરકાર માટે બેફામ બોલતો હોય, ત્યારે સરકારના મંત્રીઓએ પણ બોલવું પડે અને પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે. અમે તો લડાઈ લડીએ જ ચૈતરની સામે, પણ બાકીના બધા જ મેં જે બધાનો ઉલ્લેખ કર્યો એ બધાએ બોલવું પડે. નહીં તો પછી શું છે, નાનો કાર્યકર્તા બિચારો મુશ્કેલીમાં મુકાવાનો છે. એટલે અમે જે પ્રકારની જે મુવમેન્ટ ચાલે છે, હમણાં જોરશોરમાં મૂકે મુવમેન્ટ ચાલે છે, આદિવાસી સંસ્કૃતિ તોડવાની વાત કરે છે, અલગ ભીલ પ્રદેશની વાત કરે છે, આદિવાસી હિન્દુ નથી, આ પ્રકારની મુવમેન્ટ આમ આદમી પાર્ટીના લોકોનું ચૈતરની કંપની બધું આ બધું ચલાવે છે. એનાથી આદિવાસી વિસ્તારની આખી આખી જે સંસ્કૃતિ છે, આદિવાસી સંસ્કૃતિ, એ તોડવાના બધા પ્રયત્નો કરી રહ્યા છે. તો વિકાસની વાતો કરો તમે, વિકાસના માટે ઘણું બધું કરી શકાય તેવું છે. મેં આજે કાર્યકર્તાઓને કીધું આપણે ગંગાપુર ડેમ બનાવવો જોઈએ તાત્કાલિક, અને ગંગાપુર ડેમ બનાવીને એને નર્મદાનું પાણીમાં નાખવું જોઈએ અને સાગબારાના ડેડિયાપાડાના ખેડૂતોને સિંચાઈનું પાણી આપવું જોઈએ, ઉકાઈનું પાણી સાગબારાના ખેડૂતોને આપવું જોઈએ. યોજના બની છે પણ મંદ ગતિએ ચાલે છે, તો એ પણ ઝડપથી પૂર્ણ થયું છે. આવા મુદ્દા ઉપાડવા જોઈએ બધા જ લોકોએ, ભાજપના લોકોએ ઉપાડવા જોઈએ અને બાકીના વિરોધ પક્ષવાળાએ પણ પ્રજાના હિતમાં આવા મુદ્દાઓ ઉછાળવા જોઈએ. નહીં તો શું છે, આ તો બધું આ બધું ખોટે ખોટા આરોપો મૂકવા, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચારને રોકવો હું માનું છું. આજે તમે જો રાજનીતિમાં ગુનાહિત કૃત્ય રોકવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક નવું બિલ લાવ્યા, ગૃહમંત્રી હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહ નવું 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 બિલ લાવ્યા છે. જે પ્રધાનમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય કે કોઈ પણ મંત્રી કોઈ ગુનો કરે તો એ એ એ એ તાત્કાલિક સસ્પેન્ડ થઈ જશે, પદ પરથી રાજીનામું પડે એ પ્રકારનું આજે બિલ લાવ્યા. આ સરકાર રાષ્ટ્રહિતમાં, પ્રજાના હિતમાં, રાજ રાજનીતિમાં ગુનાહિત જે પ્રવૃત્તિ જે વધતી જાય છે એને રોકવા માટે આ પ્રકારનું સરકાર આ કાર્ય કરી રહી છે. તાલુકા કક્ષાના, જિલ્લા કક્ષાના, પ્રદેશ કક્ષાના નેતાઓએ પણ આના માટે આગળ આવવું પડે ને જે ચૈતર એન્ડ કંપની જેવા તમે જો ઠેર ઠેર તમે જો ઓગણીસ જેટલા ગુના એની સામે છે અને એને બીજા વિકાસની તો વાત જ નથી અને કરે તો અધ્ધર વાતો કરે અને જે ફોરમમાં વાત કરી હોય એ ફોરમમાં વાત નથી કરતા. તો આજે અમારા કાર્યકર્તાને બધાને એ જ કીધું કે જે સાચી વાત મેં કાર્યકર્તાને વાકેફ કર્યા કે સાચી વાત લોકોની વચ્ચે લઈને કેવું પડે અને સોશિયલ મીડિયામાં પણ સાચી વાત લોકોને મૂકે જેથી ખબર પડે. નહીં તો જે સાચી વાત આપણે બધા કાર્યકર્તા જાણે છે, આગેવાનો જાણે છે, બીજે બધા ઉલ્લેખ કરો એ મૌન થઈને બેઠા છે. એટલે આજે મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી, મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી. કોઈ પણ પ્રકારનું કૌભાંડ થતું હોય, નરેગાનું કૌભાંડ હોય, મનરેગાનું કૌભાંડ હોય કે કાંઈનું પણ હોય, એ એમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યાંક પણ એમના ધ્યાન પર આવે તરત તપાસ આપીને જે પણ એમાં સંડોવાયેલ એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને રેકર્ડ પર છે. આવી સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકાર ક્યાંય તમને જોવા ના મળે. આજે પારદર્શક વહીવટ આપે છે રાજ્ય સરકારને ભારત સરકાર, તો નીચેના કાર્યકર્તાઓએ પણ ખુલીને બોલવું પડે એવા ખોટા લોકોની સામે. એ આજે કાર્યકર્તાને મેં વાત કરી છે.
એક બાજુ ચૈતર વસાવા સામે દમખમથી મનસુખ વસાવા એ લડી રહ્યા છે, સામે ચૈતર વસાવા એ ભારતીય જનતા પાર્ટી કે કોઈ અન્ય પક્ષ હોય એ લોકોના પ્રશ્નોને લઈ અવારનવાર ચર્ચાઓમાં રહેતા હોય છે અને ત્યારે જેઓ અત્યારે જેલમાં બંધ છે અને તેની સામે હવે મનસુખ વસાવાએ ન માત્ર આમ આદમી પાર્ટી પણ પોતાના વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ એ ટકોર કરી અને પોતાની નારાજગી વ્યક્ત કરતા કહ્યું કે ન માત્ર મનસુખ વસાવા જ આ વિસ્તારનો નેતા છે, સમગ્ર લોકો જે પણ નેતા છે તેને અવાજ ઉઠાવવો જોઈએ અને જેમને પણ એ ડેડિયાપાડાથી ચૈતર વસાવા સામે લડવું હોય ચૂંટણી એ તમામને મેદાનમાં આવી જવું જોઈએ. એટલે ક્યાંક ને ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જેલમાં બંધ હોવા છતાં પણ એ ભારતીય જનતા પાર્ટી ત્યાં એ મજબૂતાઈથી મેદાન બનાવવા માટે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જઈ રહી છે, અથવા તો એ મનસુખ વસાવા છે તેમનો સાથ આપવાને બદલે કોઈ નેતાઓ એ મૌન રહેવાનું વધારે પસંદ પડે છે. એટલે જ જે મનસુખ વસાવાએ જે શબ્દો કહ્યા તેને લઈ હવે તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.